Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું કેરડાનું અથાણું. કેરડા પાચન તંત્ર અને પેટના રોગ માટે ખૂબ જ અકસીર છે અને આ કેરડાનું અથાણું આજે હું તમને બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવી ટિપ્સ અને ટ્રીક સાથે શેર કરવાની છું. કેરડામાં રહેલી બધી જ કડવાશને દૂર કરી અને આ અથાણું આજે આપણે બે રીતે બનાવવાના છીએ. તો કેરડા, ડાળા, ગરમર આ બધા પાણીવાળા અથાણા હોય છે. તો આ અથાણાને કેવી રીતે બનાવવા અને આખા વર્ષ માટે એને કેવી રીતે સ્ટોર કરવા, જેનાથી ફ્રીઝ વગર પણ આપણા અથાણા સારા રહે, તો આ બધી જ નાની નાની વાત આજે હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. સાથે બિલકુલ બજારમાં મળે એવા લીંબુ અને રાઈવાળા કેરડા પણ આજે બનાવવાના છીએ. તો ચાલો બે અલગ અલગ રીતે સ્વાદમાં સુપર ટેસ્ટી અને ઝટપટ બની જાય, માર્કેટ કરતાં એકદમ સસ્તા અને ચોખ્ખા કેરડાના અથાણા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં માર્કેટ કરતાં એકદમ સસ્તું અને ચોખ્ખું આખા વર્ષ માટે કેરડાનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 1 કિલો કેરડા લીધા છે. બજારમાંથી તમે જ્યારે કેરડાની પસંદગી કરો ત્યારે કેરડા તમારે વધુ પડતા જાડા ના હોય એવા લેવાના, કેમ કે જાડા કેરડામાં બીનો ભાગ હોય છે જે ખાવામાં જરા પણ સારો નથી લાગતો. તો આવા જાડા કેરડા આપણે કાઢી લેશું અને અથાણું બનાવવા માટે આ જે કેરડા છે એને મોટા અને પોળા વાસણમાં લઈ લેશું. હવે આ કેરડા તમે જ્યારે બજારમાંથી લાવો ને ત્યારે તમને એમાં બિલકુલ કચરો નહીં દેખાય, પણ આ કેરડાની અંદર ખૂબ જ કચરો હોય છે. તો ખાસ કેરડાને તમારે છૂટા પાણીએ 3થી 4 વાર એકદમ સારી રીતે ઘસી ઘસીને ધોવાના છે. તો આ રીતે આપણે કેરડામાં થોડું પાણી ઉમેરી દઈએ અને આ રીતે પહેલી વાર આપણે એકદમ સરસ હાથથી કેરડાને ઘસી અને સરસ મજાના ધોઈ લેશું. ત્યારબાદ આ કેરડાને વાસણને આપણે છૂટા પાણીએ લઈ લેશું, એટલે કે નળ નીચે રાખી દઈશું અને ખૂબ જ સારી રીતે આમ કેરડાને ઉપર નીચે કરતાં કરતાં આપણે 3થી 4 વાર એને સરસ મજાના ધોઈ લઈએ. તો તમે જેમ જેમ કેરડાને ધોશો એમ એમ એના ઉપર જે કાંઈ પણ કચરો હશે એ બધો અલગ થઈ જશે. જો કોઈ પોચા અને ખરાબ કેરડા હશે તો એ પાણીની ઉપર આવી અને આ રીતે તમે પાણી કાઢશો ત્યારે અલગ થઈ જશે. વધારાના કેળાના દાંડલા હશે એ પણ નીકળી જશે. તો લગભગ મેં 4 વાર આ કેરડાને ધોઈ લીધા છે. હવે આવે છે મેઇન વાત, કેરડાનું અથાણું જો કડવું બને તો બિલકુલ ના ભાવે, તો એના માટે આપણે કેરડાની કડવાશને દૂર કરવાની છે. કેળાની કડવાશ તમે કેળાને પાણીમાં પલાળી રાખો એનાથી એકદમ ફટાફટ દૂર થઈ જાય છે. તો આ રીતે કેળાને આપણે પાણીથી એકદમ ડૂબેલા રહે એ રીતે લગભગ 3 દિવસ માટે રાખવાના છે. પણ હા, આ કેરડાનું પાણી લગભગ 12 કલાક જેટલો સમય થશે ને એટલે આ રીતનું બેડ સ્મેલવાળું એટલે કે કડવી વાસવાળું તૈયાર થઈ જશે. તો આ પાણી આપણે બદલાવાનું છે. તો 3 દિવસમાં તમારે લગભગ 6થી 7 વાર પાણીને બદલાવવાનું છે. તો જ્યારે પાણીની ઉપર તમને આવી વ્હાઈટ છારી દેખાવા માંડે ત્યારે તમારે પાણીને બદલાવી દેવાનું અને ચોખ્ખું પાણી ઉમેરી અને કેરડાને ફરી પલાળવા માટે ઢાંકી અને રાખી દેવાના. તો તમે જોઈ શકો છો, અહીંયા હું તમને એકદમ ઝૂમ કરીને બતાવું તો જ્યારે આ રીતે 12થી 15 કલાક થાય ને એટલે કેરડાની ઉપરનું પાણી આ રીતનું વ્હાઈટ દેખાવા માંડશે, એક છારી જેવું વળી જશે. તો આ કેરડાને ફરી એકવાર ધોઈ અને આપણે એ ખરાબ પાણીને કાઢી લેવાનું. લગભગ 2 દિવસ પછી તમે આ કેરડાને જુઓ, આ રીતે અમુક કેરડા પીળા થઈ ગયા છે અને અમુક લીલા છે. બધા કેરડા સરસ પીળા થઈ જાય ત્યાં સુધી આપણે એને પલાળવાના છે. તો 3 દિવસ જેટલો સમય થયો છે. હવે તમે જુઓ, લગભગ આપણા બધા જ કેરડા આ રીતે સરસ મજાના કલર બદલાઈ ગયો, પીળા થઈ ગયા અને એની કડવાશ 90% જેટલી ઓછી થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણા કેરડા અથાણું બનાવવા માટે બિલકુલ તૈયાર છે. જો તમે આ રીતે કેરડાને સરસ પાણીમાં પલાળી કડવાશ દૂર કરી અને પછી અથાણું બનાવો તો એ અથાણું ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો હવે પાણીમાંથી આપણે કેરડાને કાઢી લેશું અને અથાણું બનાવવા માટે આ કેરડાને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આ કેરડાની અંદર આપણે હળદર અને મીઠું ભેળવવાના છે. તો અહીંયા હું 3 મોટી ચમચી જેટલું, 3 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશ. તમે જ્યારે પણ પાણીવાળા અથાણા બનાવતા હોય એમાં મીઠાનું પ્રમાણ તમારે આગળ પડતું રાખવાનું, કેમ કે મીઠું જે છે એ પાણીવાળા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરે છે. 3 ટેબલ સ્પૂન મીઠાની સાથે મેં 1 ટેબલ સ્પૂન હળદર પાવડર ઉમેર્યો અને હવે કેરડા સાથે આપણે હળદર મીઠું એકદમ સરસ મજાના ભેળવી દેશું. હળદર મીઠું ભેળવાઈ જાય ને એટલે હળદર મીઠું ભેળવેલા કેરડાને આપણે કાચની બરણીમાં ટ્રાન્સફર કરી દઈશું. આ અથાણાને તમારે કાચના વાસણમાં સ્ટોર કરવાના, જેથી લાંબા સમય સુધી સારા રહે. હવે આપણે આમાં ઉમેરી દઈશું 1 કપ જેટલું ખાટું પાણી. તો આપણે જ્યારે ખાટી કેરી કે ગોળ કેરી માટે કેરીના ટુકડાને મીઠામાં પલાળી અને થોડીવાર રાખીએ અને એમાંથી જે પાણીનો ભાગ અલગ થાય ને એ કેરીનું ખાટું પાણી કહેવાય. તો હું તમને બતાવી દઉં, આજે કેરીનું ખાટું પાણી નીકળે આને આપણે વાપરવાનું છે કેરડાના, ડાળાના, ગરમરના અથાણામાં. આ પાણી બિલકુલ ખરાબ નથી થતું, આને તમે સ્ટોર પણ કરી શકો છો. આને કેવી રીતે બનાવવું એનો ડિટેલ વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે. તો બસ આ જ પાણી મેં 1 કપ જેટલું કેરડામાં ઉમેરી દીધું છે. ખાટું પાણી ઉમેરવાથી કેરડામાં સહેજ ખાટો સ્વાદ આવશે અને બહુ ટેસ્ટી એવા તમારા કેરડા બનીને તૈયાર થશે.
તો ખાટું પાણી આપણે 1 કપ ઉમેર્યું છે, પણ મેં જેમ તમને કહ્યું એમ આજે પાણીવાળા અથાણા હોય એને પાણીમાં ડૂબડૂબા રાખવાના હોય. તો અહીંયા તમારે બાકીની બરણીમાં જેટલી જગ્યા છે એટલું સાદું ફિલ્ટરનું પાણી ઉમેરવાનું. ફિલ્ટરનું પાણી જો ઉમેરો તો અથાણા લાંબા સમય સુધી સારા રહે છે. તો બસ આ રીતે ફિલ્ટરનું પાણી ઉમેરી કેરડાને ચમચીથી સહેજ પ્રેસ કરી પાણીને ઉપર લઈ આવી દેવાનું અને પછી બસ આને ઢાંકી અને 3થી 4 દિવસ માટે રાખી દેવાના. તો તમારા કેરડા કઈ વેરાયટીના છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે કેરડાનું અથાણું ક્યારે બનીને તૈયાર થાય, પણ લગભગ 3થી 4 દિવસમાં આ રીતે કડવાશ કાઢી અને તમે અથાણું બનાવો તો અથાણું ખાવા માટે તૈયાર થઈ જાય છે. તો મારા અથાણાને બનતા 4 દિવસ જેટલો સમય થયો છે. 4 દિવસ પછી કેરડાને તમારે ખાઈને ચેક કરવાનું, તમને કડવું ના લાગે, મતલબ અથાણું ખાવા માટે તૈયાર થઈ ગયું છે. તો એકદમ સારી રીતે હળદર મીઠું ભળી ગયા છે અને હું કેરડાને આ રીતે તોડું તો અંદર સુધી સરસ મજાના કેરડા પીળા થઈ ગયા છે, મતલબ અંદર સુધી હળદર મીઠું અને કેરીનું પાણી ચડી ગયું છે. તો બસ આપણું ટેસ્ટી એવું કેરડાનું અથાણું ખાવા માટે તૈયાર છે. જો તમને આવા હળદર મીઠાવાળા કેરડા ના ભાવે અને જો તમારે રાઈવાળા કેરડા જે માર્કેટમાં મળે એવા બનાવવા હોય તો એની recipe પણ તમને હું બતાવી દઉં. તો એના માટે આપણે એક રાઈવાળો મસાલો તૈયાર કરવાનો છે. તો મેં 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા લીધા છે અને એમાં ફક્ત અડધી ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરી દઈશું. જો તમને મેથીના કુરિયા ના ભાવે તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી લીલી વરિયાળી ઉમેરી અધકચરું વાટી લેશું. ત્યારબાદ આપણે આ મસાલાને એક બાઉલમાં કાઢી એમાં અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ખાટું પાણી ઉમેરી દઈશું. જો તમારી પાસે ખાટું પાણી વધારે ના હોય તો આ રાઈવાળું તમે જ્યારે અથાણું બનાવતા હોય ને ત્યારે તમારે એમાં થોડો લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને આ મિશ્રણને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી એમાં ઉમેરેલા રાઈના કુરિયા સરસ ફૂલી જાય. અને 5 મિનિટ પછી આ રીતનું મિક્સર તૈયાર થાય એટલે આપણે એમાં લીંબુના ટુકડા, તો મેં એક લીંબુના 8 ટુકડા કરીને ઉમેરી દીધા છે. સાથે આપણે આમાં પાણીમાંથી કાઢેલા કેળા ઉમેરી દઈશું અને પછી બસ એને મિક્સ કરી દઈશું. આ અથાણું તમારે જેટલું ખાવું હોય એટલું જ તાજે તાજું બનાવવાનું, જેથી આ અથાણું લાંબા સમય સુધી સાચવવું ના પડે. તો તૈયાર છે આપણા રાઈવાળા અને હળદર મીઠાવાળા કેળા. તો તમને આ કેળાનું અથાણું બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રીત ગમી હોય તો આ recipe ને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.